એપ્રિલ મહિનામાં ગરમીનો પારો વધી રહ્યો છે. હવામાન વિભાગે આજે અમદાવાદ, કચ્છ, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદરમાં યલો એલર્ટ જાહેર કર્યું છે, જ્યાં હીટવેવની શક્યતા છે. છેલ્લા ત્રણ દિવસથી સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર રહ્યું, જ્યારે રાજકોટમાં તાપમાન તેતાલીસ ડિગ્રી નજીક છે અને આજે ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચવાની સંભાવના છે. આજે રાજકોટમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાનની આગાહી છે, જ્યારે અમદાવાદ, અમરેલી, વડોદરા, ભુજ, ડીસા, નલિયા અને સુરેન્દ્રનગરમાં પણ તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર જશે. રાજ્યમાં ગરમીનું જોર વધતા લોકોને સાવચેતી રાખવા સૂચના અપાઈ છે. ડીસાની ફટાકડા ફેક્ટરીમાં થયેલા ભયંકર વિસ્ફોટમાં માર્યા ગયેલા અઢાર લોકોના મૃતદેહોને મધ્યપ્રદેશના દેવાસ જિલ્લામાં નર્મદા નદીના નેમાવર ઘાટ પર ગુરુવારે સામૂહિક રીતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. કુલ એકવીસ મોતમાંથી આ અઢાર મૃતદેહો સવારે એમ્બ્યુલન્સ દ્વારા તેમના વતન પહોંચાડાયા હતા. આ ઘટનાએ ગામમાં ગમગીની છવાઈ ગઈ અને સ્થાનિકોએ તેને અણધારી દુર્ઘટના તરીકે વર્ણવી. ગુજરાત પોલીસમાં પીએસઆઈ બિનહથિયારધારી વર્ગ ત્રણની ખાલી જગ્યાઓ માટે ખાતાકીય બઢતી પરીક્ષા યોજાઈ, જેનું પરિણામ જાહેર થયું. તેમાં બસો એકસઠ એએસઆઈને પીએસઆઈ તરીકે બઢતી મળી છે. છેલ્લા પંદર મહિનામાં સાત હજાર એકત્રીસ કર્મચારીઓને બઢતી મળતા પોલીસ વિભાગમાં આનંદનો માહોલ છે. બે હજાર ચોવીસમાં છ હજાર સાતસો સિત્તેર કર્મચારીઓને બઢતી મળી, જેમાં ત્રણસો એકતાળીસ પીએસઆઈને પીઆઈ, ત્રણસો સત્તાણું એએસઆઈને પીએસઆઈ, બે હજાર ચારસો પિસ્તાળીસ હેડ કોન્સ્ટેબલને એએસઆઈ અને ત્રણ હજાર ત્રણસો છપ્પન કોન્સ્ટેબલને હેડ કોન્સ્ટેબલ બનાવાયા. આ ઉપરાંત બસો એકત્રીસ ક્લેરિકલ સ્ટાફને પણ લાભ મળ્યો. ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ વધુ બસો એકસઠ એએસઆઈને પીએસઆઈ તરીકે બઢતી મળતા કર્મચારીઓના પરિવારોમાં ખુશી છવાઈ છે અને વિભાગમાં ઉત્સાહ, મનોબળ વધ્યું છે.